હા, મારા વર્ષાનું ઠંડી તો છે પર. હા, પોણી આવી ઠંડીમાં વારવાનું એવું છે. હા, ટાઈમ થવા જ આવ્યો હો. પોણી એમાં આવશે. વાઘુજી ને અંગાત લઈ જવા હ, કારણ ઠંડી વાય છે, એકલા તો યાર મજા નહીં આવે. પોણી આખો 10 વીઘામાં પોણી વારવાનું હોય. તમે પોણી આવા તૈયાર હા? વાઘુજી બોલાવતા હું ને કરવાનું કરું. આટલે જબરી ઠંડી પર હો. વાઘુજી બે જણા પોણી વારવા જઈએ, જે તાપનું વાપનું કરીને બે હશે યાર. હો વાઘુજી,
હા બોલો.
આપણે યાર 10 વીઘામાં પોણી વારવાનું હંગાત આવું પડે.
હા, એ માટે જ બે રહ્યો છોકરાને ચાંદનો એ કહું છું હું.
એવું તો આપણે બે જણા પોણી વાળા જઈએ, છોકરા ઘેર આવવા દઈએ, ઊંઘાર દઈએ.
તાન હું હા, એટલે ચાંદનો મને કે મને ઊંઘ આવી, મૂકું થોડી વાર બે તો મગર આવે એટલે બે જણા અમે જઈએ ને તું ઊંઘજે.
છોકરા જો ઘરમાં અંદર ઘર વાખીને ઊંઘજો, કારણ કે યાર આપતા બધા હારા દારા નહીં.
અને ઠંડી બહુ છે એટલે ગોદડું બધું લઈને ઊંઘી જા.
હા, બધા ઊંઘે તું ઊંઘી જજે વાઘુજી.
હું કહું પાવરો ખેતરમાં પડ્યો હો,
હા, પાવડો બધું ક્ષેત્રમાં છે, આપણે જેમ પોણી જ વારવાનું હોય. કર આ પેટી લીધી, પેટી લીધે તમે તાપનું વર્ગ બેહવાનું.
પેટી બેટી લઈ લેજે યાર, ઠંડી બહુ છે. હા લેડો.
લેડો તાન છોકરા બે હજે તારી કામે જઈએ, અને કોઈ હોય તો ફોન કરજે. સારું હેડ.
હા, મારા વૈશન ઠંડી જોરદાર પડે છે.
વાઘુજી, ઠંડી તો પર ખાલી
હા બોલો. લે ઠંડી ની તો હું વાત કરું, ઠંડી જોરદાર પડે યાર.
યાર, આવી ઠંડીમાં તો આ હાથ ને બધું ફાટી જાય. વેસલિંગ બેસલિંગ લગાવમાં તો ચાલુ કરી દેવું પડે એવું
ખરેખરમાં હું તો તમે ડોમો વાળજો, હું આવીને ખાલી બેહે. આ તો કેવું એક વારે હું ને એક તમે વારશો, બરાબર?
યાર. થોડું ઘણું હું કહું યાર, એવું હોય તો હું તમને હાજરી આપી દઈ, પણ આપણે વારા પઠે બધું કરવાનું. પાણી થોડી યાર હું વારું તે તાપનું વર્ગ, હું તાપનું વર્ગ તે પાણી વારજો.
એકદમ. આ મને તો જબરી સાદી બરદી થઈ જાય યાર, તોય તમારા હંગાત આવે. આજ કેવું કહું તો
ના યાર, તે તો મારા જીગરજાન ભાઈબંધ હો. આપણે બેન તો બહુ યાર જબરી ભાઈબંધી, એટલે તમે મને ખબર હતી, મને ખબર કે તમે જ હંગાત આવવાના, બીજું કોઈ તો મારા હંગાત આવે એવું તો હોય નહીં.
આ તો બીજા કોઈ હંગાત નહીં જતો હું તાન.
હા,
બાકી માઈક આંગળાનો થોડો કોમ છે, આ તો બંકાવાનો કોમ.
ઓહો, ચલો જોપો વાખી દઉં ને તાન.
હો ભાઈ દે ને બાબુ ભાઈ ગાય બા જશે તું એ મકર વાંચ્યું જ નહીં.
વાખું છું જો ને યાર, વખાઈ ગયો. લેડો.
એ કાકા ચો અડે?
અલે આ તું અત્યારે શું કરતો તો?
એટલે હું તો ગામમાં જ હતો.
અલે આ તને ભલા આદમી ખબર પડે કેટલા વાગ્યા? આટલા સુધી ગોમરે હતું હે?
અને તમે ચો જો?
હે પોની વાળા જઈ તું તો ઘેર જઈને ઊંઘ જા.
ના, મને તો એકલો બીક લાગે તમારા હંગાતા હું એ.
અલે આ ઠંડીનું ઠરી જાય તું.
ચાલશે એ તો આપણું બે.
લઈ લ્યો લઈ લ્યો, હું તો કહું આ આયતા આયતા શીખા તો ખરા, બીક ભાગે છોકરોની.
એટલે પણ વાઘુજી ઠંડી જો,
રાતે અત્યારે કોઈ છોકરું નિહાળતું નહીં.
પણ ઠંડી તો જોવા જાય ચીલી પર.
એટલે હું ને બધું પહેર્યું જ છે.
હા, હેડમ પહેરેલું જ છે.
હા તાન હેડ તાન પછી તાન વાઘુજી.
હેડો તાન. ઘેર એકલો એકલો કરું.
હા
હા તે વાંધો નહીં, આપણે વાઘુજી બે જણા તાપજી, હું પોણી વારે.
લે મગર બાજુ તો મને ખબર નહીં યાર.
હો
કે અત્યાર જોન તો છોકરો બહુ બીવાય હ.
અલે એટલે તો હું આને કહેતો કે તું ઘેર હતા ગોદરી મૂંગ તો શાંતિ ગોદરી મૂંઘ્યો તો કેમ ઠંડીનો હારી કી મજા આવી જાય એમ કહું.
એ નહીં, પણ આપડે વગરાના વાસી કાલ દાડો ઉઠે તમારો છોકરો ભાઈ ખેતરમાં પોણી વાર પગ ના મેલે તો ભાઈ શું કરવાનું કે તમારી જમીને પછી પરી મેલો પડતરમાં.
એ વાત સાચી, વાંધો નહીં, હેડો ને ત્યાં બે વાતચીત કરજે, શીખશી હતા થોડું થોડું શીખશે તમે, બીજું તો હું.
અત્યારે મારું એવું નહીં કે એવું છોકરાની બીક ભાગે એટલે કઉ છું લઈ લ્યો.
હવે મન તો છોકરાને તો ને આ વગરામાં આવો પોણી બોણી વાળા નહીં મોકલવાનો, આમ તો યાર મોટો કલેક્ટર બનાવવાનો છે.
બનાવો જ બનાવો, પણ આપણે એક રે ખેડૂત કોક દાડ જરૂર પડે ખરી, તમને કહી દઉં આ ને મગરબા.
ના ના વાત સાચી છે યાર.
તાન પછી
તો વાઘુજી જો આપણું ખેતર આવી ગયું હ, અરે આ સાઈડમાં કોરું હોય બધું, જો આટલે ત્યાં બેહો, આપણે બાજુ લેન્ડિંગ પોણી વારવાનું હોય તો તાપની હરગાઈને આટલે બેહો, હું જોઈને આવું પછી લાગે પોણી આવે બધું નેકો બેકો ગમે જોઈને આવતો રહું.
હા હા જોતા હો તમે. હા બધું જોઈને આવો, અમે તો લગાડીએ.
હા એટલે બેહો તો હું પાછો આવું તાન.
હા પિતા જો એકન થોડી હોઠ્યો પડી છે મૂકી કપાની હું લેતા આવું બરાબર.
હા હા હમ
અને આ બાદ જો આ ખલોઈ નાશીરો છે તું લેતા, તને ઠંડી વાતી હશે અને આપણે પેલા પાવરો નેક જોતા આવે તો તૈયાર કરી દઈએ એટલે એ ઠંડી આપણો નું સિવાય બરાબર.
હમ હા, હું લઈને આવું.
હા
લે આ તો ઓન હંગાત તો ખોટો આવ્યો. હું તો એક કોમ જ્યો ને એક કોમ જ્યો, મારે તો ફાટીને હાથમાં જ બોલ. એક તો નરો બધું વેનવાન થાય, કોક આવે તો આખો લેબો બગાડે મારતો. એક તો ઠંડી વાહે ને. લ્યો.
હા એટલે બધું નહીં, થોડું થોડું આખી રાત કાઢવાની શું આમ તો.
હા બધું કમને રેડી જ છે. નેકો બેકો હવારા છોકરા મોકલે તો સારું કોમમાં આવી ગયું હો. કરી નાખ્યું ખરું, આપણે વાઘુજી બે ભેગો થઈને કરી તું ખરું હવારે મારે તા તે અસલ બધું રેડી છે, ખાલી પોણી આવે એટલી વાર હ. અહીં તો ટાઈમ ઘણો છે આપણા જોડે, તો દી પેલો જોડે જઈને તાપવું એડો ને તાન. આ ઠંડીનું શું આટલે ઠરું એકલું એકલું. ઓહો, અરે તાપની હરકાઈને કરી નાખ્યું જો તો ખરા.
યાર
હા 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 સારું કર્યું હો વાઘુજી,
શું બધું કમ્પ્લીટ કરી ના
બધું રેડી થાય. હવારમાં આવ્યા હતા બધું કરી નાખ્યું બધું, આમાં કયું જોવાનું નહીં, આ પોણી વાળા જવાનું હોય.
બરાબર છે. પોણી આવવામાં કેટલી વાર લાગે છે?
હજી તો પોણી અડધો કલાક જેવું વાર છે, તો આપણે તાપીએ. યાદરો તો મેકો યાર.
હું કે છો આજે આખી રાત કાઢવાની થોડું થોડું લગાડો.
હવે હા હા ઠંડી તો પડે. હા
ચમો.
આ તારે ડુંગો પકડતો જોઈને તાર ડોહાની યાદ આવી જાય. તાર ડોહો આવું કરતો તો ત્યાં તું જોઈ ના રોજ ગોદરો બગાડ.
એટલે આ વાઘુજી, તમે આવું ના કહેશો યાર. એટલે હું હતા આબરૂ કાઢો તમે?
લે મગઈ બનતો આવું બનતો.
પણ આવી આબરૂ હતા ના કાઢશો યાર, છોકરા અમુક આબરૂ કઢાડી દે.
તને એક વાત કહી દઉં, આ પેલું કહેવત નહીં, વડેવા ટેટા બાપ એવા બેટા, આ જુદા રાત.
એટલે આ અમે વાંધો નહીં, તને હેડો ને, જે થયું તે હવે બે આપણે એવું થાય તો થાય ખરું.
બટી આવું ના લગાડાય. તારો બાપે આવો ગોદરો બગાડતો હતો ને તું એ ઘેર જઈને બગાડે એવું ના કરે. મેલ દે ગોદરો, આપડે પલાર પલાર ના કરાય.
હા.
રાહુલ, મોનો નો મોનો, આ ઠંડી છે જબ્બર પડી આ તો ગાભા કાઢ.
વાત સાચી પંકુભા તમારી, મને કોબરામાં નહીં રહેવાતું ને.
લે, મને એમ ચમનું રવાતું એ મારે એમ કેવું.
વાત તમારી સાચી છે.
રાહુલ, આ બધું હું લઈને આવ્યા હાથમાં?
હા. લે પંકુભા, આ તો યાર ખેતરમાં રોજ રોજ દોરાવો ને તો હું શેઠે બેઠો બેઠો દોરાઈ શકું ને, એના માટે લાવ્યો.
આ પાછું નવું ટેકનોલોજી લાવી દીધું તમે.
યાર આમાં ખાલી એમાંથી દોરી નાખ.
ઉભરે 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 રાહુલ, હું કહું, મોનો નો મોનો, પેલા બે બારવટિયા પેલા ગોમમાં બંકા બંકા કરી હેરે લાગી.
હા બોલ. હીરા જ લાગો.
મગુબા અને વાઘુબા.
હા, હીરા જ છે.
મગુબા નો વાઘુબા જ છે, મોનો નો મોનો એ જ છે.
ગામમાં બહુ બંકા બંકા કરતા હોય હીરા.
મારું કેવું, આ તમે સ્પીકર એના માટે લાયા?
હા બોલો. રોજ રોજ દોરાવો.
રોજરો દ્વારા આનો આજ ઇનકો કરેક્ટ ઉપયોગ કરીએ આજ કરો.
ઓ કરી લઈએ ને. હા.
આજ ગાભા કાઢ્યા હતા ને એવાના.
ગાભા કાઢ નાખીએ ને.
લેડો બતાવું તમે. અહીંયા
પંકુભા,
આગળ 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 બધો.
પંકુભા આટલા બે બીવડા દેવાય એમને.
હું કહું, આનો ઉપયોગ તને શીખવાડું, ચાલુ કરો.
હા બોલો. હા લ્યો ચાલુ કરી દીધું બરોબર.
એક કામ કરો, આમાં ભૂતનો અવાજ કાઢો
ડેડો.
કાઢો, કાઢો.
એટલે વાઘુજી, અરે અવાજ ચાલો સાંભળ્યો તમે? લે તનો અવાજ આવે લે.
યા લે
વાઘુજી, કોક લાગે હે યાર.
લાગુ તું શું?
એ દોરો કરો. અરે અરે ભત્રીજો ભૂલ પડ્યો. એ ભત્રીજો ઉભો થા. અરે ઉભો થા. એ વાઘુજી દોરો, આને પકડો, આને પકડો. એટલે કોક આવી લાગે લે. દોરો આટલે.
લે લે લે, પેલા ધોરે લે, ધોરે લે, લે ધોરે.
અરે પેલા વાઘુભાઈ દોર્યા જો.
અલે આમ ઘરે ધોર્યો.
અલે પેલા છોકરું જોજે પણ લે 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 લે, ટોકુપા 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 જલ્દી.
અલે આ એ છોકરા, ઓ માં ગરબા, ઓ માં ગરબા,
એ ઓ વાઘુભા,
કોણ લે? ચિયો?
લે મગર કોક આયું.
અલે આ
લે વાઘુભા ઉભા રહેજો,
અલે આ માં ગરબા, ઉભા રહો ઉભા રહો પેલું છોકરું ભી પડ્યું લે
અરે હેડે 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 જલ્દી જલ્દી જલ્દી.
અલે અમે એ લે ઉભા રહો, ઉભા રહો, પંકુભા પંકુભા પંકુ.
યાર એ આ બંકોની તો જો
અરે ઓ મેરા ડરી ગયા, અમે તો ખાલી મજાક કરતા હતા.
એ વાઘાઈ, આ તો પેલો પંકુ પા લ્યા.
હા અલ્યા કે બંકુ અલે વાને વાને તો મેલી દે
લે લે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તમારે, ખબર નહીં પડતી. આ વાઘુભાઈ વાળ છોકરા ઉઠારો, છોકરા ઉઠારો લ્યા.
લે
અરે આ તારા લીધે મારો છોકરો બે ફોન થઈ ગયો. ખબર આવડા મોટા ઘડા છે, ખબર નહીં પડતી. પાયા લ્યા.
અલે એ મગરભા અમે મજાક કરતા હતા.
ભૂત હતું ચોકન જીવ.
અલે પણ આવી મજાક નહીં, છોકરા ઉભો થયો.
યાર અલે તમે બંકા બંકા કહેતા, આ તો જોતા બંકા નામ ચેટલો દમ.
તમાર કેટલો પાવર છે તમે જોયા હતા.
લે બંકા
અરે અમે તો બંકા જ છે ચમ, પણ અહીં મજાક કરાતી હે, બંકાની ફાટીને હાથમાં આવી જાય.
લે વાને
આમ તો આખા ગામમાં તો બંકા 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 કરતા હોય.
બંકા કરતા હોય ને.
અમા એ હલતા ને બરાબર. અલ્યા ને તો ટોટિયા બોટિયા જુદા કરી નાખે.
હા હા વાઘુજી, લે ઓને તો આપણા ગામમાં આબરૂ કાઢી. અરે વાત જણાવી દે ને તો આપણે.
તને એક વાત કોણ, થોડી વાર તો જીવ જીવ જોચી પોચી થઈ ગયો તો મારો.
હા યાર, મને એટલી બધી બીક લાગતી હતી ને, આપણે બધી તો બે બંધ થઈ ગયો.
એ તો ના થયો હોય ને તો 100% ટકાઈ ના જ જતો રહ્યો હતો.
હા પણ હું કહું, કોણ કોઈ કેવું પડે ગામમાં કહી દે ના કે આપણે તો બંકાની સાપ પડી ગયેલી હે અને ક્યાં તો બંકા બીવાઈ ગયેલા હે, એવું થઈ જાય.
હા હું કહું એ નહીં, હું કહું બરાબર ને થાપાવશું
હા થપોસી તો ખરા, અમે થાપે છે બીજે ખતર.
સવારે કોઈ કે ને એવા કરી દઈએ.
હા તો થપાઈએ. અલ્યા તમને કઈ ખબર પડે? હા હા, લે લે લે
અલે મગર, અલે અલે
વાને વાને હાલો
લે લે
અલે મેકો, અલે જવા દે લે.
લે,
આટલી વાર છેલ્લી વાર
ખબર પડે છે કોઈ?
ભાઈ.
છેલ્લી વાર લે.
બે બધી રહ્યા દે. જો અરે વાત ગામમાં જણાઈ તો તમાર બેના એવા મારે એવા મારે એવા મારે લાલ કરી નાખ્યો. વાત ગામમાં જણાઈ તો રેખડો
નહીં જણે નહીં જણે.
આ તો ખાલી જો
એ બરોબર બરોબર બરાબર.
જા દે વાઘુજી.
એ
આમાં રહી ગયું
મારું હશું ભૂત જેવું કોક કાઢતા તા, એ તો એ કાઢતા તા. લે ચાલ કરી
હા એ બધું ચાલ લાવતા હતા.
તમારું આ માઈક.
આ બધું નાટક તો કરવાનો આવે. હા
કરજે એકવાર કરજે બતાવજે
આ તો ભૂંડ દોરાવા લાયા હતા.
હુંડ દોરાવા ચાલુ કરજે.
તમને થાય
એમનું ના થાય શીખવાડું, જો એમ ના થાય. એ મેરામન તારામાં હિંમત હોય તો ચલાવો ગોળી.
એટલે વાઘુજી આ તો જબરું લાયા હલે. બતાવજે.
એ ભાગી ના નાખતા.
જોર લાયા હલે તમે તો, જબરું લાયા હલે.
જબરું લાલે
હા હલે રેકરો રેકરો લે તમારો વેપાર બધો.
એ લે લે કોમ આવશે, કોમ આવે લઈ લે.
જા જા દે, ઉપડો આમ ઉપડો.
ના ના ના. અલે રાહુલ, પેલા મગરભા નું આગુભા બેવાને આપડે બીવરાય તો નાખે.
હા બોલો. હા પણ થાપાએ ખરા ને આપણને ગામમાં વાતો તો કરવી પડશે એમની, બદનામ તો કરવો જ પડશે ને.
જબ્બર થાપે. બદલો તો લેવો પડશે, કારણ કે જબ્બર મન તો જબ્બર આલી માની સોગન ઘરાણા આમ જબ્બર માર્યો
તો મને જબ્બર જ આલી એમ તો પછી તને કોક તો કરવું પડશે એમને, બદલો તો આરો લેવો પડશે કાલ સવારે ગામમાં.
ના પોહાય આપણો ના. બદલો તો કાલ સવારે ગામમાં વાત ફેલાવાની ફેલાવાની ફેલાવાની, મારે કોઈ લેવાનું નહીં.
લે હેડો આપણે પેલા ઘેર હેડો.
6-7 મહિને તો કોઈ મારાની કીધું જ નહીં. આ શેખરો ને બેખરો નહીં કાઢતો. આજ તો શેખરો કાઢે છે મી. 6-7 જણને તો આજ તો પતાવી જ દઉં, ખાઈ જ જવા.
લે, હું કહું.
હા, બોલો.
રાહુલ, મને દેખાય જ તને દેખાય?
ઓહો, મને એ જ દેખાય.
હા.
ઓહો.
પણ તને કેવું લાગે?
મને એવું લાગે કે આપણો અભી હાલ પેલો બીવરાઈ ના આયા ને.
ઓ, આ પેલા મગરપાન વાઘુબા.
એ જ લાગે હો, ચમકે ગામમાં આબરૂ ના જાય એના કારણે એરા આપણને બીવરાવા આયા.
વાત તો તારી લાખ રૂપિયાની, કારણ કે ગોમમાં આબરૂ ના જાય માટે આ બીવરાવા આપણો ન જાય.
હા.
લેડો જોઈએ. આવો હસ્તી.
તમે જોડી જતા હો.
ના, જોરી બીવાનું <laughs> આ આપણનું બીવરાવતા મારું એમ કેવું.
આપણો બી હાલ તો પેલો બીવરાઈ ના આયા.
પંકુભા કોઈ દાર બીતા હેલી? હા, આપણો લોકો બીવરાવતા, લોકો આપણો બીવરાવે, મારું એમ કેવું.
વાત સાચી છે.
છોકરો ફોલાવા યાર. રાહુલ, તને હું થયું? તું ચમ બીવા માંડ્યો?
તું બહાર જો.
બહાર.
તો પોણીનો ટાઈમ થવા આવ્યો, પણ હું જઉં તમ પોણી વારવા, આમાં ટાઈમ થશે.
હા, જતા હો, જતા હો બે વખત.
હા, તે આમાં જવું જ છે. થોડું તો આપી લો, તો ઠંડી બહુ પડે. હા.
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 અને કઈ કોક ધબાક ધબાક નહીં થતું લાગતું તું મને?
હા. એટલે આ હોવા કોક આવતું લાગે એવું લાગે હો.
આવતું નહીં છે, ઘરાટ પાડીને આવતું એવું લાગે.
ઓવા.
અરે પાછા આવી ગયા તમે પાછા.
અલ્યા, હું તમને બીવરાવતો નહીં મગરભા, મારા ઘરાના માં જોઈએ, અમે રિયલ જોયું.
અલે આ તમે હાલ અમાર પથારી ફેરવીને જે હા, અને બીજે કે બીવરાવા આવી ગયા તમે.
હા, અમે નહીં કર્યું. હા, અમે નહીં કર્યું યાર.
લ્યા મગે હાચું કહું, ધોકો કાઢે ને તમે. ધોકો કાઢો.
હા, ધોકો જ કાઢવો પડે.
એ ધોકો વાત વાપરો, આ અમે નહીં.
તમારે
તમારા મારું મોનવું હોય તો મોનો, ના મોનવું હોય તો ના મોનશો. અમે હેડે નેકરો રાહુલભાઈ.
હા, નેખરો આટલે. વાઘાઈ.
જા કઈ તારા જેવા કોઈ આમ બંકા બીવડાવવા.
ખોટા ખોટા બીવરાવા આવી જાય વાઘાઈ.
હા.
તમે પોણી વાળા જાઓ. હું થી તને પાહુ.
પેલું જો.
અરે અરે અરે, કોક કોક પેલા બે જ નાટક કરીને જ્યાં લાગે.
લ્યા મગે આ કશું નહીં, આ પેલોનો જ નાટક હશે પાવતી.
આગળ
કાકા, આ જો જો, પેલું અહીંયા જ આવે.
લ્યા મગઈ, આ 100% પેલોનો જ નાટક છે.
વાત આસી હીણો નાટક.
પારો એને ભમાવો તમે.
બોલે લઈને ભમાયા વગર ના મેલું આજે તો. હે, કોણ અલ્યા? હે, આટલે નેકરવા કર. ઓ મહેના હે, નેકરવા કર કે થપાય હમણાં.
લ્યા મગઈ, હું એક દાડા માર ખાઈને આવો તમે.
વાઘઈ.
આગળ તમે લે.
વાઘઈ ના જશો. વાઘઈ હાચુકલું આવ્યું. વાઘઈ દોરો.
એ પત્રીના દોડ દોડ જીવાલો હોય તો.
ભત્રીજા દોર, ભત્રીજા દોર, વાઘઈ દોરો. આજે તો આઈ જ બનવાનું. અરે ભત્રીજા, એને આજે આપણું આઈ બન્યું.
અરે મગર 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 બાબુજી હુજી.
અરે આજે તમારી મજાક ને અમારા બંકા ડંકા બધું નીકળી ગયું. દોરો આટલા આયુ. એ ભત્રીજા દોર.
હા Mojila Banka, હા Mojila Banka, વાહ ગોલોથરાના બંકો, વાહ ગોલોથરાના બંકો. હા Mojila Banka, હા Mojila Banka, હા Mojila Banka.